અધધ નાણાં ચૂકવ્યા બાદ પણ Ahmedabad શહેરમાં સ્ટ્રીટ લાઇટના ધાંધિયા હોવાની આંકડાકીય માહિતી સામે આવી છે. છેલ્લા 5 વર્ષમાં એએમસીએ 119 કરોડ રૂપિયા ચૂકવ્યા હોવા છતાં સમયાંતરે શહેરમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાનું સામે આવ્યું. વિપક્ષે આરોપ લગાવ્યો કે કોન્ટ્રાક્ટને સમયસર રિન્યૂ ન કરવામાં આવતા શહેરમાં અંધારપટની સ્થિતિ એકાએક સર્જાઈ છે. પરિણામે 5 વર્ષમાં એએમસીએ 119 કરોડની રકમ ચૂકવી તે શંકાસ્પદ છે. તો વિપક્ષે જાહેર કરેલા આંકડા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને ફગાવ્યા. શહેરમાં 20થી 25 હજાર લાઇટના પોલ નાખવાની કામગીરી હાલ ચાલુ હોવાનું નિવેદન સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને આપ્યું.
1,80,000 જેટલા પોલ જે વર્કિંગ કન્ડિશનમાં આવેલા છે સમગ્ર 505 ચોરસ કિલોમીટર એરિયાની અંદર, અને બીજા આવનાર સમયગાળા દરમિયાન 20થી 25 હજાર પોલ નાખવાનું સાતે ઝોનની અંદર હાલ કામ ચાલુ છે. સ્ટ્રીટ લાઇટ જે મેન્ટેનન્સનો ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, સિંગલ ટેન્ડર આવેલું હતું, એટલે ફરીથી તેને આ રીટેન્ડર કરવામાં આવ્યું છે અને આવનાર સમયગાળા દરમિયાન એજન્સી આવી જતાં આ આપણે વાત કરીએ કે મેન્ટેનન્સનું કામ સોંપવામાં આવશે.